સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો ટ્રમ્પના ટેરિફ ટેરરથી ભારતીય શેર બજારમાં ધડાકો થયો છે. પેટન્ટ અને બ્રાન્ડેડ દવાઓના ઇમ્પોર્ટ પર 100% ટેરિફ લગાવ્યો છે તેની જાહેરાત કરવામાં આવી છે અને ટ્રમ્પના એલાન પછી ભારતના ફાર્મા સેક્ટરના શેરમાં ઘટાડો થયો છે. નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સના 20 શેર લાલ નિશાનમાં જોવા મળ્યા. ગ્લોબલ માર્કેટના સંકેતોથી રોકાણકારો પણ હવે ડગમગી રહ્યા છે. IT કંપનીના શેરમાં પણ વેચવાલી જોવા મળી છે. સેન્સેક્સમાં 800 પોઈન્ટથી વધુનો કડાકો જોવા મળ્યો. નિફ્ટી ફાર્મામાં પણ 450થી વધુ પોઈન્ટ તૂટ્યા હોવાની માહિતી પણ અત્યારે સામે આવી છે. ટ્રમ્પના આ નવા ટેરિફ ટેરરથી ભારતીય શેર બજારમાં ઉથલપાથલ મચી છે. પેટન્ટ અને બ્રાન્ડેડ દવાઓના ઇમ્પોર્ટ પર 100% ટેરિફ લાદવામાં આવ્યો છે. ટ્રમ્પના એલાન પછી ભારતના ફાર્મા સેક્ટરના શેરમાં અત્યારે કડાકો જોવા મળ્યો છે. નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સના 20% શેર અત્યારે લાલ નિશાનમાં છે અને ગ્લોબલ માર્કેટના સંકેતોથી રોકાણકારો પણ હવે ડગમગી ગયા છે. IT કંપનીના શેરમાં પણ અત્યારે વેચવાલી જોવા મળી રહી છે. સેન્સેક્સમાં 800 પોઈન્ટથી વધુનો કડાકો છે. નિફ્ટી ફાર્મામાં પણ 450થી વધુ પોઈન્ટનો કડાકો અત્યારે જોવા મળી રહ્યો છે. અને આ જ મુદ્દે ચર્ચા કરવા માટે વિરલભાઈ મહેતા, માર્કેટ એક્સપર્ટ, આપણી સાથે અત્યારે જોડાયા છે. સર, ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. સર, સૌથી પહેલો પ્રશ્ન એ જ કે ટ્રમ્પનું આ ટેરિફ ટેરર, જેના કારણે ભારતની સાથે સાથે 10 એવા દેશો પણ છે કે જ્યાં પણ ખૂબ મોટા પ્રમાણમાં અસર પહોંચી છે, ભારતના શેર બજારમાં અત્યારે શું અસર છે?
જે ટેરિફ લગાડ્યો છે ફાર્મા ઉપર, એના કારણે ઓલરેડી આપણે જોવા જઈએ તો નિયર અબાઉટ સારું એવું કરેક્શન નિફ્ટી ફાર્માના બધા સ્ટોકમાં આવ્યું છે. એટલે આના કારણે જે ફાર્મા સેક્ટરની મંદી અને IT sector, આ બંનેની ઇફેક્ટના કારણે બાકી બધા સ્ટોકમાં પણ વેચવાની જોવા મળી છે. એટલે આવનારા દિવસોમાં જ્યાં સુધી આ વસ્તુ ક્લિયર ન થાય કે કોઈ ઘટાડો ન થાય ત્યાં સુધી હજી સેલિંગ પ્રેશર રહી શકે છે.
બિલકુલ સર, એ ઘટવામાં હજી કેટલો સમય લાગી શકે છે? આમાંથી બહાર આવતા કેટલો સમય લાગી શકે છે?
જી, આમાંથી રિવાઇવ કરતા આપણને મિનિમમ 3થી 4 મહિના લાગી શકે છે, કારણ કે આની ઇફેક્ટ આપણા જીડીપી ગ્રોથ ઉપર પણ પડી શકે છે. આપણે લાસ્ટ જે જીડીપી ગ્રોથ જોયો એ સારો આવ્યો, પણ હવે જે આપણે એક્સપોર્ટ કરીએ છીએ ફાર્માની બધી વસ્તુ, એ બધામાં જે ઇફેક્ટ થશે એના કારણે એક્સપોર્ટ ઘટશે અને એનો જીડીપી ગ્રોથ પર પણ અસર થશે. અને આપણે આવતા 1થી 2 મહિના આ વોલેટિલિટી જોવાની રહેશે કે જેમાં માર્કેટ ઉપર નીચે રહેશે અને ફાર્મા સેક્ટરમાં હજી તેજી આવતા વાર લાગશે.
બિલકુલ સર, બીજો પ્રશ્ન એ કે શું ફાર્મા કંપનીઓમાં અત્યારે રોકાણ કરી શકાય એવી પરિસ્થિતિ છે કે અત્યારે રાહ જોવાની જરૂરિયાત?
જી, ફાર્મા કંપનીમાં નિફ્ટીની ફાર્મા કંપની જે ટોપ 10 છે એમાં રોકાણ કરી શકાય. એક સાથે ઇન્વેસ્ટમેન્ટ કરવાની જગ્યાએ આ દર મહિને જે તમારી ફોર એન એક્ઝામ્પલ 10,000 ઇન્વેસ્ટ કરવા હોય તો નેક્સ્ટ 3 મંથમાં દર મહિને 3-3 હજાર કરીને એવી રીતના ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય. એટલે એક સારી એવરેજ પણ બને અને સારું રિટર્ન પણ મળે.
બિલકુલ. સર, બીજો પ્રશ્ન એ કે રોકાણકારો માટે અત્યારે શું સલાહ છે?
તે રોકાણકારો માટે ખાસ સલાહ એ છે કે કોઈ પણ બીક કે ડરથી માર્કેટમાંથી ભાગવાની જરૂર નથી કે લોસ બુક કરવાની જરૂર નથી. જે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ છે એના માટે તો કોઈ ચિંતાનો વિષય નથી. આ બધી ઇફેક્ટ છે એ ટેમ્પરરી, થોડા ટાઈમ માટે રહે કે 2 કે 3 મહિના માટે આ ઇફેક્ટ રહેશે, એ પછી પાછો રિવાઈવ થઈ જશે. એટલે આ ફાર્મા સેક્ટરમાં ગ્રોથ જોવા મળશે, ઇવન માર્કેટમાં પણ ગ્રોથ જોવા મળશે. નેક્સ્ટ આપણે એવું માની શકીએ કે આપણે જે ડેટાને બધું જે કન્ઝપ્શન સ્ટોરી છે અને જે જીએસટીમાં બેનિફિટ ગવર્મેન્ટે આપ્યો છે એના કારણે જે કન્ઝપ્શન વધશે, એના કારણે એફએમસીજી સેક્ટર એક બહુ સારું છે કે જેમાં ઉછાળો જોવા મળી શકે એમ છે આવનારા દિવસોમાં. અને ભારત દેશમાં એવું કહી શકાય કે કન્ઝપ્શન બહુ મોટું ફેક્ટર છે, એટલે માર્કેટ ટેમ્પરરી ડાઉન રહેશે, 3 મહિના પછી રિવાઈવ થઈ જશે.
બિલકુલ. સર, બીજો પ્રશ્ન એ કે ઓપ્શન ટ્રેડર માટે અત્યારે શું સલાહ છે આપની?
સી, ઓપ્શન ટ્રેડર માટે ખાસ સલાહ એ છે કે જે ઓપ્શન ટ્રેડિંગ કરે છે એ લોકોએ જે રીતે પોતાની પાસે વ્યવસ્થા હોય એ રીતે ટ્રેડિંગ કરવું જોઈએ. એવું નહીં કે જે સેવિંગ છે એ બધું એમાં વાપરી નાખે. ઘણીવાર એવું જોવા મળે છે કે જે મહિનાની જે બચત હોય એ એમાં વાપરી નાખે. એની જગ્યાએ ઓપ્શન ટ્રેડિંગની જગ્યાએ જો એ ઇન્વેસ્ટમેન્ટ કરે તો એ સારું રિટર્ન આપી શકે એમ છે.
બિલકુલ. સર, બીજો પ્રશ્ન એ કે શું નવા રોકાણકારો માટે કોઈ તક આપ જોઈ રહ્યા છો આમાં?
ઠીક, નવા રોકાણકારો માટે તક છે. ખાસ કરીને ઓટો સેક્ટર જે આપણા લાસ્ટ ફિગર આવ્યા એ પણ શેરના સારા આવ્યા, એમાં તક છે. એફએમસીજી સેક્ટરમાં તક છે અને ખાસ કરીને પાવર સેક્ટર ને ડિફેન્સ સેક્ટર. ડિફેન્સ સેક્ટરમાં ગવર્મેન્ટનું પણ ઘણું બધું ઇનોવેશન આવે છે અને એમાં ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ ગવર્મેન્ટ તરફથી પણ થાય છે. હવે ડિફેન્સમાં આપણે એક્સપોર્ટ કરતા પણ થયા છીએ, તો એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય. આ જ્યારે જ્યારે માર્કેટ ડાઉન જાય ત્યારે જ ઇન્વેસ્ટમેન્ટ કરવાનો સાચો સમય હોય છે. એટલે દરેક ઘટાડે જો થોડું થોડું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે તો એક સારો એવો પોર્ટફોલિયો બની શકે એમ છે.
બિલકુલ. સર, બીજો સવાલ એ કે સોમવારે માર્કેટ કઈ દિશા તરફ જઈ શકે?
જી, આ અત્યારે નિફ્ટી જે ચાલે છે એ નિયર અબાઉટ 24,670ની આજુબાજુ ચાલે છે. કેશમાં 660થી 70ની, 24,600થી 24,500 આ જે છે 24,500 600 એ મેજર સપોર્ટ છે. જો આ બ્રેક ન કરે તો એક બાઉન્સ બેક આવી શકે એમ છે. જો આ બ્રેક કરે તો અહીંયાથી બીજો 200-300 પોઈન્ટનો નિફ્ટીમાં ઘટાડો જોવા મળી શકે છે.
જી બિલકુલ, આભાર સર અમારી સાથે જોડાવા માટે અને આ તમામ માહિતી પણ લોકો સુધી પહોંચાડવા માટે.
તો જે પ્રમાણે આ ટેરિફ અત્યારે જોવા મળી રહ્યો છે અને તેના કારણે માર્કેટમાં પણ અત્યારે એક મોટો કડાકો જોવા મળી રહ્યો છે. દવાઓના ઇમ્પોર્ટ પર 100% ટેરિફની જાહેરાત ટ્રમ્પ દ્વારા કરવામાં આવી. ટ્રમ્પના એલાન પછી ભારતના ફાર્મા સેક્ટરના શેરમાં કડાકો થયો છે. નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સના 20% શેર લાલ નિશાનમાં છે. આઈ લવ મહાદેવની પોસ્ટને લઈને આખા ગામને ભડકે બાળનાર આરોપીઓ સામે હવે કાર્યવાહી કરવામાં આવી. બહિયલ ગામે ઉત્પાત મચાવી આગચંપી કરનારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરાયું. આઈ લવ મહાદેવની પોસ્ટ બાદ બિન હિન્દુ તત્વોએ ગરબા પંડાલમાં પથ્થરમારો કર્યો હતો. આરોપીઓએ પોલીસ અને ખાનગી વાહનોમાં તોડફોડ કરી અને દુકાનોમાં પણ આગ લગાવી હતી. પથ્થરમારામાં ખેલૈયાઓ અને પોલીસ કર્મચારીઓ પણ ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસે જૂથ અથડામણની આ ઘટનામાં 60 જેટલા આરોપીઓને પકડી પાડ્યા હતા. પોલીસે દોરડાથી બાંધી અને 20થી વધુ આરોપીઓનું સરઘસ કાઢ્યું. આરોપીઓને નવરાત્રી પંડાલ પાસે લઈ જઈ અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. ઘટના બાદ સમગ્ર બહિયલ ગામે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. દુકાનોમાં હુમલો કરનાર લોકોની ઓળખ માટે પણ પોલીસે વધુ પૂછપરછ પણ શરૂ કરી છે.
હું તો એટલું કહેવા માંગુ છું, ગુજરાતની જે પોલીસ હોમગાર્ડથી મોડી આઈપીએસ, એસપી, ડીએસપી, જેટલા પોલીસ છે, મિલિટરી કેમ્પ વાળા જેવા જે કહેતા હોય એટલા જે અમારું બહિયલનું રક્ષણ કર્યું ને એ બદલ એમને પહેલો આભાર માનું છું. બરાબર. બીજું કે એમના આવ્યા પછી અમારા ગામમાં એકદમ શાંતિ છે, એકદમ. આ સ્ટાફ આવે છે, પોલીસ સ્ટાફ જે આવે છે, તો બીજું કોઈ હેડો મને.
ત્યારે આ થયું કર્ફ્યુ જેવો માહોલ થયો ત્યારે 2 કલાક અમે અહીંયા બહુ લડત આપી. એ લોકો બહુ પથ્થરમારો કરતા હતા અમારા નવરાત્રિના મંડપ ઉપર, બટ અમે સારું એવું અમને અંદર ઘૂસવા ના દીધા અને સારી એવી લડત આપી. એ લોકોનો જે પથ્થરમારો થયો અમે સામનો કર્યો, પણ જ્યારે પોલીસ આવી 2 કલાક પછી તો એ લોકોએ બધું ટીયર ગેસના સેલ છોડીને મામલો ઠારે પાડ્યો. જ્યારે 2 દિવસ થઈ ગયા ત્યારે આ લોકો જે રિકન્સ્ટ્રક્શન કરીને બધાને અહીંયા લાયા અમારી હાજરીમાં, તો અમે ખરેખર ગુજરાત પોલીસને બિરદાવીએ છીએ કે જેમને આ કાર્ય કર્યું અને અમને અત્યારે અહીંયા સેફ્ટી જેવું થોડું લાગે છે કે.
આવ્યું.
તો આઈ લવ મહાદેવની પોસ્ટને લઈને આખા ગામને ભડકે બાળનાર આરોપીઓ સામે કાર્યવાહી કરવામાં આવી અને બહિયલ ગામે ઉત્પાત મચાવી આગચંપી કરનારાઓ જે તમામ લોકો છે, પોલીસે તેમને કાયદાનું ભાન પણ કરાવ્યું. આ બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં સૌથી પહેલા તોફાન કર્યું, લોકોમાં ભય પેદા કર્યો અને ત્યારબાદના એ દ્રશ્યો કે જ્યાં પોલીસે એ તમામ લોકોને કાયદાનું ભાન પણ કરાવ્યું. જે પોસ્ટ બાદ બિન હિન્દુ તત્વો કે જે ગરબા પંડાલમાં પહોંચ્યા હતા અને ત્યાં પથ્થરમારો કર્યો હતો, જેનાથી લોકોમાં પણ ડરનો માહોલ ફેલાયો હતો. એટલે પહેલા તોફાનના એ દ્રશ્યો, આગચંપીના એ દ્રશ્યો અને ત્યારબાદના એ દ્રશ્યો કે જ્યાં આરોપીઓને સાથે રાખી અને રિકન્સ્ટ્રક્શન કરાયું, કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. આ તમામ લોકો કે જેમણે ખાનગી વાહનોમાં, દુકાનોમાં તોડફોડ કરી હતી, આગ લગાવી હતી. આ પથ્થરમારામાં કેટલાય ખેલૈયાઓ અને પોલીસ કર્મચારીઓ તક ઇજાગ્રસ્ત થયા હતા. પોલીસે જૂથ અથડામણની ઘટનામાં 60 જેટલા આરોપીઓને પકડી પાડ્યા છે.
ની અંદર આરોપીઓને અત્યારે હાલ પોલીસ લઈને આવી છે અને પોલીસ રિકન્સ્ટ્રક્શન કરાવી રહી છે. તમામ આરોપીઓ, 37 જેટલા આરોપીઓ છે તેને લઈને પોલીસ ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે પહોંચી છે બહિયલ ગામની અંદર. બહિયલ ગામની અંદર અત્યારે અજંપાભરી શાંતિ છે. આરોપીઓ કઈ રીતે જે સમગ્ર ઘટનાની અંદર પથ્થરમારો કર્યો હતો અને જે દુકાનોની અંદર આગ ચંપી કરી હતી તે કઈ રીતે કરી હતી તેને લઈને અત્યારે હાલ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. રિકન્સ્ટ્રક્શન જે છે તે પોલીસ બંદોબસ્તની વચ્ચે કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી લગભગ 50થી વધુ જે આરોપીઓ છે તેમને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા છે અને જે પણ રાઉન્ડ અપ કરાયેલા આરોપીઓ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ કાર્યવાહી થઈ રહી છે અને પોલીસ કાર્યવાહીની સાથે જે તેમને પાઠ પણ ભણાવવામાં આવ્યો છે તે દ્રશ્યોની અંદર સ્પષ્ટ થઈ શકે છે. અત્યારે આ ઘટના સ્થળ છે કે જ્યાં આગળ આગ ચંપી જે છે તે આરોપીઓ દ્વારા કરવામાં આવી હતી અને આરોપીઓ છે તેમને લાવીને આ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. તમામ આરોપીઓ સાથે પૂછપરછ કરી અને તેમની પૂરતી સરભરા જે છે તે પોલીસે કરી છે તે દ્રશ્યોમાં જ નજર આવે છે. કેમેરામેન શાહ શર્મા સાથે મેહુલ દેસાઈ, દહેગામ.
મંત્રીમંડળ વિસ્તરણ મુદ્દે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે પ્રતિક્રિયા આપી છે. પ્રેસ કોન્ફરન્સમાં મંત્રીમંડળના વિસ્તરણનો પ્રશ્ન પૂછતા સીઆર પાટીલે માત્ર એક લાઇનમાં જ જવાબ આપ્યો, થશે એટલે કહીશું, એમ કહી અને સીઆર પાટીલે ચાલતી પકડી. રાજ્યનું મંત્રીમંડળ વિસ્તરશે કે કેમ તેના વિશે કોઈ જ ફોડ તક નથી પડ્યું. તેમની આ પ્રતિક્રિયા આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી, તેમણે આ નિવેદન આપ્યું છે.
એક વાત ઘણા સમયથી ચાલે છે, મંત્રીમંડળનું વિસ્તરણ, આવું કંઈ થવાનું છે, થશે?
થશે એટલે કહીશું, તમને પૂછ્યા તો ના કહીશું. થશે એટલે કહીશું, તમને પૂછ્યા તો ના કહીશું. થશે એટલે કહીશું, તમને પૂછ્યા તો ના કહીશું.
તો મંત્રીમંડળના વિસ્તરણ મુદ્દે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની આ પ્રતિક્રિયા જ અત્યારે સામે આવી છે.
રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થાય તે પહેલા જ રાજકોટમાં ટેકાના ભાવે ખરીદીને લઈને વિરોધ જોવા મળ્યો છે. રાજકોટ તાલુકા કોંગ્રેસ વિરોધ કરવામાં આવ્યો. મહત્વનું છે કે સરકારે કુલ 12,70,000 ટન મગફળીની ખરીદી કરવાનો નિર્ણય જાહેર કર્યો છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. કોંગ્રેસનું માનવું છે, જો 12,70,000 ટન મગફળીની ખરીદી થાય તો ખેડૂત દીઠ માત્ર 60 મણ મગફળી વેચાય તેવી પરિસ્થિતિ ઊભી થશે, જેનાથી ખેડૂતો સાથે અન્યાય થશે. એટલું જ નહીં, છૂટક બજારમાં પૂરતા ભાવ ન મળતા હોવાથી કોંગ્રેસે ગયા વર્ષ જેટલી મગફળી ખરીદી કરાય તેવી માંગ કરી છે.
આગામી દિવસોમાં જે સરકાર છે ટેકાના ભાવે મગફળી છે તે ખરીદી કરવાની છે, પરંતુ મગફળીની ખરીદી શરૂ થાય તે પહેલા જ વિવાદ છે તે જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. નિલેશભાઈ, શું સમસ્યા થઈ રહી છે?
ને આજ રોજ અમારે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવેલ છે કે આ વર્ષે ગુજરાતમાં મગફળીનું પુષ્કળ વાવેતર થયું છે અને ઉત્પાદન પણ પુષ્કળ થયું છે. હવે આજે સરકાર 70 લાખ ટન જેવું ઉત્પાદન મગફળીનું ગુજરાતમાં થયેલ છે અને એની સામે 9,31,000 ખેડૂતોએ મગફળી સરકારની ખરીદવા માટેનું રજીસ્ટ્રેશન કરેલું છે. હવે સરકારે ગઈકાલે એવો નિર્ણય લીધો કેન્દ્ર સરકારે કે ગુજરાતમાંથી 12,70,000 ટન જેવી જ મગફળી ખરીદી કરવામાં આવશે. હવે જો આ 9,31,000 રજીસ્ટ્રેશન અને 12,70,000 મગફળી જે લેવાની છે એનું જો સરખામણી કરવામાં આવે તો ખેડૂતની વ્યક્તિ દીઠ 68,000 68 મણ જ મગફળી લઈ શકાય એમ છે, જે એક ખેડૂતોની નિરાશાજનક કહેવાય.
ચોક્કસથી, જે પ્રમાણે અન્ય ખેડૂતો છે, શું કહેશો, શું તકલીફ થઈ રહી છે? કારણ કે સરકારે જે નિર્ણય કર્યો,
સરકારે નિર્ણય જે કર્યો છે બહુ ગંભીર નિર્ણય છે, જેથી કરીને જે ખેડૂતને જે થવું જોઈએ તે ભાવ તો નથી મળતા. અત્યારે જે ખેડૂત પાસેથી જે વેપારી જે 700ની, 800ની, 1000ની મણ ખરીદી લે, એ જ વેપારી પાછા ટેકાના ભાવમાં બીજાના 7-12 ઉપર નાખે છે. તો એ ખાસ સરકારને ધ્યાન દોરી અને જે થાય ને એ ન થઈ શકે.
12 લાખ મેટ્રિક ટન ખરીદવાની વાત છે, એનાથી ખેડૂતોને શું તકલીફ થશે?
તકલીફ તો એ પડે કે જે ખેડૂતને, અમુક ખેડૂતને જે હજાર હજાર મણ માંડવી થઈ હોય તો એને બીજા ક્યાં હાથ બાર ઉપર નાખવી એમ.
ચોક્કસથી, ખેડૂતો છે, શું કહેશો, તમે પણ રજૂઆત માટે આવ્યા છો, શું સમસ્યા થવાની છે?
ખેડૂતોને બહુ ગંભીર સમસ્યા છે. 68 મણ માંડવી એટલે નોર્મલ કહેવાય. ગયા વર્ષે જે 200 મણ લીધી હતી એની કમ્પેરિઝનમાં આ વખતે માંડવીનું ઉત્પાદન પણ ઘણું વધવાનું છે. એટલે અમારે સરકારને એટલી જ રજૂઆત છે કે તમે 200 મણ ખરીદી કરો એક ખાતા દીઠ. હવે એક ખેડૂત છે એને 300 350 મણ માંડવી થઈ હોય તો એ 68 મણ માંડવી લઈને રાજકોટ યાર્ડમાં કેવી રીતે આવી શકે? અને આ સરકારની બેધારી નીતિ ખેડૂતને પાયમાલ કરવાની છે. ખેડૂત જગતનો તાજ છે. ખેડૂત સદ્ધર હશે તો દેશ સદ્ધર થશે. સરકારને અમારે એટલી જ નમ્ર વિનંતી છે કે નિર્ણયમાં ફેરફાર કરો અને દિવાળી સ્વરૂપે ભેટ આપો. જે રીતે સરકારે 28% જીએસટીનો સ્લેબ હતો એ ઘટાડી અને 18% અને 5% જે કર્યો છે, વેપારીઓને ખુશ કર્યા છે, એવી જ રીતે ખેડૂતોને પણ બોનસ આપી અને ખુશ કરે.
ચોક્કસથી, જે પ્રમાણે શું માંગણી શું છે, શું ખરેખર સમસ્યા થઈ રહી છે? જે પ્રમાણે ખેડૂતો છે તે રજૂઆત માટે આવ્યા છે, કોંગ્રેસના આગેવાનો છે તે રજૂઆત માટે આવ્યા છે, પરંતુ
જામનગર જિલ્લાના ગામડાઓમાં ખેડૂતો વીજળી માટે વલખા મારી રહ્યા છે. પૂરતા પ્રમાણમાં વીજળી મળે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં ખેડૂતોએ પીજીવીસીએલ કચેરીનો ઘેરાવો કર્યો. મસીતિયા, ચાપા બેરાજા, વાવ બેરાજા સહિતના ગામના ખેડૂતોએ એકઠા થઈને વિવિધ લખાણવાળા પોસ્ટર સાથે કચેરી બહાર વિરોધ પ્રદર્શન કર્યું અને સૂત્રોચ્ચાર કર્યા. ખેડૂતો પોતાની વ્યથા વ્યક્ત કરતા કહે છે કે સરકાર દ્વારા 8 કલાક ખેતરમાં વીજળી આપવામાં આવી છે, પરંતુ તેમાંય વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જાય છે, જેના લીધે રાતના સમયે ખેતરોમાં જવું અઘરું બને છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે સરકારે નક્કી કરેલા 8 કલાકની વીજળી પૂરતા પ્રમાણમાં આપવામાં આવે. રોષે ભરાયેલા ખેડૂતોએ પીજીવીસીએલ કચેરીમાં આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે.
મસીતિયા વાવ બેરાજા અને ચાપા બેરાજાના ખેડૂત અને આ જીયુબીના અમે આજે ગ્રાહક તરીકે આવ્યા છીએ કે અમે અહીંયાથી મીટર લીધા છે અને અમને અહીં લાઇટ આપે છે અને તેનો અમે બિલ ચુકાવીએ છીએ. કુદરતી વરસાદ ખેંચાણો અને ખેડૂતની લાખો હેક્ટરમાં માંડવી ઊભી છે, માત્ર બે જ પાણીની જરૂરત હોય અને સરકાર 8 કલાક લાઇટ દેતી હોય, એમાં 8 કલાક લાઇટને બદલે પાવર દર 8 કલાકમાં 2 વખત લાઇટ જાય અને બંધ થાય, ખેડૂતનું પાણી નાકે ના પહોંચે એના પહેલા ટ્રીપિંગ આવે. ખેડૂતની આજે 8-10 દિવસમાં 5 વીઘા જમીન પીડાવી શક્યા નથી. આવી પરિસ્થિતિમાં જો હવે 2 થી 4 દિવસમાં અમને જો આ લાઇટનો વ્યવસ્થા નહીં થાય તો અમારો પાક નિષ્ફળ થશે. એટલા માટે અમે સાહેબને ધ્યાન દોરવા આવ્યા છે.
પીજીવીસીએલના ઇસ્યુ છે, અમુક લાઇટ નથી મળતી. લાઇટ નથી મળતી એનું કારણ શું છે પીજીવીસીએલને ખબર છે ને એને અમે દેખાડી દીધું છે કે આ જગ્યાએ લાઇટના ફોલ્ટ શું છે. પણ વિડંબનાની વાત એ છે કે અમારી વિધાનસભાના એક કૃષિ મંત્રી અને અમારા જે કહેવાય કે એક લોકનાયક કહેવાય અમારા, તો એના જ વિસ્તારમાં આવા તકલીફ અને ખેડૂત હેરાન હોય તો ગુજરાતનું શું કરવાનું? એટલે અમે વિનંતી કરવા આવ્યા છીએ આપતી મીડિયાના માધ્યમથી કે સરકારશ્રીને પણ જાણ કરો અને અમારા ખાસ કરીને કૃષિ મંત્રીના અવાજમાં કાન નાખો કે તમારા સ્થાનિક વિધાનસભાના ખેડૂતો આટલા હેરાન છે, એ માટે અમે આજે કહેવા.
વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો તહેવારોમાં વિજિલન્સની ટીમ હેરાન કરતી હોવાનો રાજકોટના વેપારીઓનો દાવો છે. વેપારીઓ અને વિજિલન્સની ટીમ વચ્ચેની બબાલનો વિડીયો વાયરલ થયો છે.
ધર્મેન્દ્ર રોડના વેપારીઓના વિજિલન્સની ટીમ સામે ગંભીર આક્ષેપ. જન્માષ્ટમી સમયે પણ વિજિલન્સવાળા હેરાન કરતા હતા તેવું વેપારીઓનું કહેવું છે. વધુમાં કહ્યું કે દુકાનનો માલ બહાર હોય તો પણ જપ્ત કરી લેવામાં આવે છે. ગઈકાલે પણ માલ કબજે કરી લેવામાં આવ્યો હતો.
રહેવા દ્યો કે અમને હેરાન કરવાનું રહેવા દે, કે બે પાંચ પૈસા એ લોકો કમાય એ સમજે અને બે પાંચ પૈસા અમે પણ કમાય, અમે એ કહેવા માંગીએ છીએ.
કેટલી તકલીફ પડતી હોય છે? કારણ કે તમારે ગ્રાહકો આવતા હોય છે ને પછી પ્રોબ્લેમ થતો.
જો એમાં એ કહેવામાં એવું આવે છે કે જો ગ્રાહક આવતા હોય તો અમે ગ્રાહકમાં ધ્યાન દઈએ કે એ લોકોમાં ધ્યાન દઈએ? અમારે બધું છે ને વેડફાઈ જાય છે બધી જ વસ્તુ.
એ આવે ને એટલે અમારો માલ અફરાતફરી થાય એટલે ચોરી થઈ જાય.
ચોક્કસથી જે વેપારી છે, શું કહેશો, શું
ગાડી આવે ને એટલે અમારું ટ્રાફિક ફૂલ જામ થઈ ગયું હોય, બરોબર? એટલે એ આવે એટલે અમારે અંદર લેવું જ પડે ગમે એમ કરીને. દુકાન હોય તો અંદર લેવાનું, ગમે મારામારી કરવાની તો અમારી પબ્લિક ભાગી જાય. કોકના હાથમાં 5 પીસ રહી જાય, કોકના હાથમાં 2 પીસ રહી જાય. સાંજે હિસાબ કરીને તો જીરો આવે અમારે. આમાં ઘરના પૈસા દેવા પડે. આખું સાટા માટા મારી ફેલ ગઈ છે. આ લોકોને હવે દિવાળીએ ફેલ કરવી.
પબ્લિકને પણ પ્રોબ્લેમ નથી તો કોર્પોરેશનને શું પ્રોબ્લેમ છે આ રોડ ઉપર આ રીતે કાર્ય કરવાનો? કોઈ પાથરણાવાળા તો અહીંયા બેસતા છે નહીં. અમને દેખાડો કે અહીંથી કે આ છેવાડાથી ઓલા છેવાડા લગી કોઈ પાથરણાવાળા બેસતા હોય એવું અમને દેખાડો, કે કોઈનો માલ લીધેલો હોય તો એ માલ અમને દર્શાવે કે આ પાથરણાવાળાનો માલ ઓનલી.
ગઈકાલે એક વિડીયો વાયરલ થયો, શું થયું હતું એમાં?
વિડીયો વાયરલ થયો, જે કોઈ આ જે ડમી ડિસ્પ્લે કરેલી છે ને કાચની અંદર, ત્યાંથી પણ ઉતારેલું છે. અહીંયા કોર્પોરેશનને ત્યાં કોઈને ચાલવાનું હોય, અહીંયા શું ટ્રાફિક દેખાય એ અમને દર્શાવો. તો પ્રોબ્લેમ કોર્પોરેશનને શું હોય એ અમને જણાવે ને તો અમે એની હારે સહમતિ છીએ.
સાતમ આઠમે બગાડી છે અમારી. હવે દિવાળી આવી એટલે વળી પાછું ચાલુ કર્યું છે આવું. હું આ તકલીફ ન પડે એવું કરી દ્યો અમને. હું બધાયને ધંધો કરવા દ્યો.
શું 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 સમસ્યા થાય છે, શું તકલીફ પડે?
બધું ઉપાડી જાય છે ડમીયું નહીં, કાંઈ નડતું નથી તોય ઉપાડી લે છે.